જય માતાજી મિત્રો, જય મામા સરકાર. હું છું હકુભા કાઠી, મામા ભગત, મસાણી મેલડી માના ભુવાજી. આજે એક નવા વિડીયાની સાથમાં જ શરૂઆત કરીશ, તો આ વિડીયોને એટલો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર સારું લખજો. मोहब्बत के रंगों में इतना भी मत रंग जाओ
कि कोई तुम्हें बेवफा कहे। मोहब्बत के रंगों में इतना भी मत रंग जाओ कि कोई तुम्हें बेवफा कहे। हम तो बेवफा नहीं, लेकिन हम क्या करें, हमें दुनिया वाले बेवफा समझते हैं। इश्क करने वाले को रहमत का मजा मिलता है, इश्क करने वाले को रहमत का मजा मिलता है। अगर जो इश्क सच्चा है तो बंदे को सच्चा प्यार मिलता है। दिल के बाजार में दौलत देखी नहीं जाती, प्यार हो जाता है तो सूरत नहीं देखी जाती। जिधर देखो उधर ये इश्क के बीमार बैठे हैं, उनमें हजारों मर चुके और मेरे तेरे जैसे सैकड़ों तैयार खड़े हैं। याद करो, याद करो वो दिन जब तुमने इस दुनिया में आए थे। जब तुम इस दुनिया में आए तब पूरा जग हंस रहा था और तू रो रहा था। कुछ ऐसी करनी करके जा कि पूरा जग रोए और तू हंसते हंसते जा।
આપણે સારું કરવાનું. કોઈનું જો ખરાબ થતું હોય ને તો ત્યાં વચ્ચે ટાંગ દેવાની, ત્યાં વચ્ચે પડવાનું અને એનું સારું કરી બતાવવાનું, એનું નામ જ ઇન્સાન. એક ઇન્સાન નામ કાફી છે, કોઈ જાત ભાત વગરના. જ્યારે તમે જન્મા ને ત્યારે તમને ખબર નથી કે તમે કોણ છો. આ મૃત્યુ અને જન્મ બે ઉપરવાળાની હાથમાં છે. કોને ક્યાં જન્મ દેવો અને કોને ક્યાં મૃત્યુ દેવું એ તમારી કે મારી હાથમાં નથી. એટલે માટે દુનિયાની માઇલ પર જો એક મનુષ્યનો અવતાર ધારણ કર્યો હોય તો આપણે કોઈનું સારું થતું હોય તો ખરાબ નહીં કરવાનું, અને કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય તો એને છોડવાનું નહીં. એટલા દુનિયાની માલપા મહાભારત વાવો અને ગીતા નીકળે, મહાભારત વાવો અને ગીતા નીકળે. હજી ક્યાંક જનક જેવા આવીને હજી હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. દુનિયાની માલપા કેટલાય લોકો એવા છે, નવાણું લોકો, કે હોમાં એક જ હારો હોય, નવાણુંમાંથી હોમાં એક જ હારો હોય. કેમ કે નવાણું લોકો તમને અવળો રસ્તો બતાવે છે અને હોમો જે માણસ છે નવાણુંમાંથી બે જીરા થઈ જાય છે, એમાંથી જ હીરો બને છે. એટલે અમુક લોકો જે કોમેન્ટ કરે છે કે અમારે હીરો બનવાની કોશિશ નથી કરવાની, પણ અમારે તો દુનિયાને દેખાડી દેવાનું છે કે અમે કોણ છીએ. અમે ક્ષત્રિય છીએ. કાળ હવન ચામા એ આફડતા નો અસકાય, એને ભેદું કવિ મેકરણ ભણે, એ અમારો કાઠી ભડ કહેવાય. જે કાળની મહાકાળની આમે જે જડબા જાલીને ઊભા રહે એ કાઠિયું છે. અને આજે દુનિયાની માલપા અમુક હરામી લોકો છે કે તમે ખોટા વાતું કરો છો અને જાતું ભાતનું બદલાવાળા અમે નથી, તમે છો. અને દુનિયાનું ખરાબ વાળા કરવાવાળા તમે નથી, અમે છીએ. હું કે અમે ખરાબ કરીએ છીએ ને બધાયનું, એટલે તમે બધાય કોમેન્ટમાં ખરાબ લખો છો. અને તમારામાં તેવડ હોય તો નંબર મોકલો, નંબર કે હકુભા અમારે તમારી હારે વાત કરવી છે. પછી હકુભા વાત કરશે ને તમને કહેશે શું વાત કરે છે. મને તો તમે મને ફાલતુ માણસ સમજો છો. એલા ભલામણા, વરસાદ આવતો હોય તો એને બંધ કરી દેવાની અમારી માતામાં તાકાત છે, તો તમારા કાળા માથાના માનવીની શું હેસિયત છે કે તમે અમને રોકી શકો? हमें रोक सके वो किसी के बाप में दम नहीं। हमारी माता है मेलडी, यही हमारा परिचय है, क्योंकि माता माता होती है
और दुनिया में बेटा बेटा होता है।
आप सबकी माँ है और वो माँ की माँ हमारी मेलडी है, और मेलडी से बढ़ के इस दुनिया में कुछ नहीं है। क्या है कि जब आप मरोगे ना, तभी भी शमशान में जाओगे ना, तभी उसको नारियल चार देना पड़ेगा, वही मसाणी मेलडी है। અને મેલડીનું ખોટું કરનારા, મેલડીનું પૈસા લેનારા ભુવા આ ફાર્મ હાઉસની માલપા માતાના ફોટા મેકીને દીવાબત્તી કરે અને પછી બબ્બે હજાર રૂપિયાના ટોકન લે, તો એવા ભુવાને તો હું સાવધાન કરી દઉં કે મનસુખભાઈ સારું કામ કરે છે, એટલે માટે આપણે એને જે કરતા હોય તે સારું કરે છે. અને પણ આવા ભુવાને ખોટી રીતે આ જે હાલી રહ્યું છે ને ઢોંગ ધતિંગ, એમાં નહીં પડો. બે હજાર રૂપિયા ભલામણા તમારી પાસે ખાવાના પૈસા ન હોય અને તમે એને બબ્બે હજાર આપી દો કે મારું કાંક સારું થાય. મહેનત કરો, મહેનત, મહેનતનું ફળ લાવશે, મહેનતનું ફળ લાવશે. નરેન્દ્ર મોદીએ ચાથી વેચી અને પટ્ટાવાળા તરીકેથી નોકરી કરી કરીને ત્યારે આજે મુખ્યમંત્રીથી પીએમ બન્યા છે. એમ નામ પીએમ ને સીએમ ને નથી બની જતું. આ બધું મહેનતનું ફળ હોય છે. અને દુનિયાની માલપા એક જ એવો રાજા છો છે કે આખા ભારતને હલાવી નાખ્યું. આજે ભલે બધા વાંહેથી એને ગાળું દેતા હોય, પણ મોદી તો મોદી છે, બાકી તો બધાય એ છે. બરાબર? જય માતાજી, જય મામા સરકાર.